Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વડોદરાની મધ્યમાં આવેલા ઐતિહાસિક સુરસાગર તળાવમાં અવારનવાર માછલીના મોત નીપજવાની ઘટના સામે આવે છે. વીતેલા વર્ષ દરમિયાન અસંખ્ય માછલીઓના મોત નીપજ્યા હતા. મોટી સંખ્યામાં માછલીઓના મોત નીપજતા આસપાસના વિસ્તારોમાં દુર્ગંધનું સામ્રાજ્ય ફેલાયું હતું. તેવી જ ઘટના ફરી એક વખત સર્જાઈ છે. પાલિકા તંત્ર દ્વારા મળેલ માછલીઓને બહાર કાઢવાની પ્રક્રિયા આરંભી છે. સુરસાગર તળાવમાં માછલીઓના મરણનું મુખ્ય કારણ શું છે તે શોધવામાં પાલિકા તંત્ર એકહદે નિષ્ફળ નીવડી હોય તેમ જણાઈ આવે છે. સુરસાગર તળાવમાં ફરી એક વખત અસંખ્ય માછલીઓના મોત નીપજતા જીવદયા પ્રેમીઓમાં તંત્ર વિરુદ્ધ નારાજગી જોવા મળે છે. સ્થાનિકો તેમજ જીવદયા પ્રેમીઓ દ્વારા સુરસાગર તળાવમાં ફિલ્ટરેશન તેમજ ઓક્સિજન પંપ બંધ હોવાના કારણે આ ઘટના ઘટી હોય તેમ માનવામાં આવી રહ્યું છે. સ્થાનિકો દ્વારા જણાવવામાં આવ્યું હતું કે માછલીઓને ચણ નાખવા આવતા લોકોએ પણ મેદાના પદાર્થ માછલીઓને ખાવા માટે નાખવા ના જોઈએ.